બાળકોના સ્વાસ્થ્ય માટે માતા કંઈ પણ કરી જવા માટે તૈયાર હોય છે, કેમ કે જ્યારે પોતાનું બાળક બીમાર પડે અથવા તો બાળકને વાગ્યું હોય તો તેની સૌથી પહેલાં મા બાળકના સ્વાસ્થ્યની ચિંતા કરતી હોય છે. ત્યારે પાટણના બ્રાહ્મણવાડામાં સાતસો વર્ષ જૂની એક પરંપરા ચાલી આવી રહી છે, જ્યાં બાળકના આજીવન નિરોગી સ્વાસ્થ્ય માટે માતા એક કિલોમીટર લાંબી દોટ મૂકે છે. આ અનોખી પરંપરા છેલ્લા સાતસો વર્ષથી હોળીના દિવસે જ ઉજવવામાં આવે તેવી માન્યતાઓ છે. પાટણ જિલ્લાના બ્રાહ્મણવાડા ગામે દર વર્ષની પરંપરા મુજબ પ્રથમ પુત્ર હોય તેવી જનેતાઓની અનોખી દોડ રવિવારે બપોરે હોળીના દિવસે યોજાઈ હતી. પ્રથમ આવનાર મહિલાનો પુત્ર આજીવન તંદુરસ્ત અને મજબૂત બને તેવી માન્યતા છે. ત્યારે રવિવારે બપોરે સાડત્રીસ ડિગ્રી તાપમાન વચ્ચે જનેતાઓએ પોતાના પુત્રની તંદુરસ્તી માટે ગામમાં ગોગા મહારાજના મંદિરથી ગામના કુળદેવી વેરાઈ માતાનું મંદિર સુધી દોઢ કિલોમીટર ખુલ્લા પગે દોડ લગાવી હતી. આ માનતા પૂર્ણ કરવા અમેરિકા, કેનેડાથી પણ બાળકની જેમ માટે લોકો પોતાના વતન આવ્યા હતા. દોડ પૂર્વે ગોગા મહારાજના મંદિર ખાતે મહિલાઓ ગોગા મહારાજ દર્શન કરી આશીર્વાદ લે છે. ત્યારબાદ પૂજારી દ્વારા મહિલાઓના હાથ બાંધી શ્રીફળ, સાકર અને ત્રિશૂળ આપવામાં આવે છે. ત્યારબાદ માતાઓની દોડ શરૂ થાય છે, જેમાં આ વર્ષે અગિયાર માતાઓ પોતાના બાળકોના સ્વાસ્થ્ય માટે દોડ લગાવી હતી. જેમાં માતા દોડતા દોડતા થાકી જાય તો ક્યાંક પડી જાય છે, તેમ છતાં હિંમત હાર્યા વગર વેરાઈ માતાજીના મંદિરે પહોંચી પુત્રના સારા સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ મેળવે છે. બ્રાહ્મણવાડા ગામના વસવાટ સમયથી આ પરંપરામાં માતાઓની સાથે સ્નેહજનો અને પરિવારની અન્ય મહિલાઓ પણ દોડ જોડાય છે, જેમાં પ્રથમ આવનાર જનેતાઓનો પુત્ર આજીવન તંદુરસ્ત રહેતો હોય તેવી માન્યતાઓ છે. આ અનોખી દોડ જોવા માટે ગામથી લોકો આવીને આ દોડનો આનંદ લે છે. બ્રાહ્મણવાડા ગામમાં છેલ્લા સાતસો વર્ષથી આ પરંપરાગત ચાલી આવે છે. પરંપરા આજે પણ ગામમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાય છે, કેમ કે વડીલોની આ પરંપરા સાથે સંતાનના સારા સ્વાસ્થ્ય માટે આ પરંપરા જાળવી રાખી છે. બ્રાહ્મણવાડા ગામના ધીરુભાઈ ચૌધારીએ જણાવ્યું હતું કે વર્ષોથી પરંપરા છે, જે માતાને પ્રથમ પુત્ર હોય તે માતા પોતાના બાળકના સ્વાસ્થ્ય અને નિરોગી રહે તે માટે દોડ લગાવે છે. પ્રથમ આવનાર મહિલા મમતાબેન વિવેકકુમાર ચૌધરીએ જણાવ્યું હતું કે મારા પુત્ર આજીવન સ્વાસ્થ્ય અને નિરોગી રહે તે માટે દોડ લગાવી હતી. અમેરિકાથી આવેલ મોનિકા ચૌધરીએ જણાવ્યું હતું કે સાતસો વર્ષ જૂની પરંપરા છે, જેમાં મેં મારા પુત્રના સ્વાસ્થ્ય માટે દોડ લગાવી હતી, જેમાં મારો બીજો નંબર આવ્યો છે. ફાગણ સુદ બીજના દિવસથી મુહૂર્ત જોડવામાં આવે છે. ત્યારબાદ જે દિવસનું મુહૂર્ત હોય તે દિવસે પિસ્તાલીસ કિલો ઘીની સુખડી બનાવવામાં આવે છે. આખા ગામમાં ચારસો ઘર આવેલા છે, જ્યાં ઘર દીઠ બસો પચાસ ગ્રામ સુખડી વેચવામાં આવે છે અને બાકીની મહેમાનોને આપવામાં આવે છે. ત્યારબાદ પૂનમના દિવસે દોડ લગાવવામાં આવે છે. આ વર્ષે અગિયાર માતાઓએ દોડ લગાવી હતી. ત્યારબાદ આ દોડ પૂરી થાય પછી હોળી પ્રગટાવવામાં આવે છે, જ્યાં દીકરાઓના કાકા તે બાળકને લઈને પ્રદક્ષિણા કરે છે. ત્યારબાદ ખજૂર વેચી આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે. જયેશ મકવાણા, Divyang News, ચાણસ્મા, પાટણ.